વિરામ બાદ પુનઃ સ્વાગત. મારું ગામ મારો મુખીમાં આગળ નજર કરીએ તો જેમ જેમ પરિણામો આવતા જાય છે તેમ તેમ વિજેતા ઉમેદવારોનું વિજય સરઘસ પણ નીકળી રહ્યું છે. વિજેતા ઉમેદવારો તેમના સમર્થકો સાથે ઉજવણી કરી રહ્યા છે. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
સરપંચના ઉમેદવાર.
તો ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. આજ સવારથી જ જે રીતે મત કેન્દ્રની ગણતરી કેન્દ્રની બહાર પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉમેદવારો સાથે તેમના સમર્થકો અને ટેકેદારો પણ એકત્રિત થઈ ગયા હતા અને એક પછી એક વિજેતાઓના નામ બહાર આવતા ગયા તેમ તેમ વિજય સરઘસ પણ સમર્થકો દ્વારા તેમના ઉમેદવારની ખુશીને વ્યક્ત કરવા માટે નીકળી રહ્યા છે. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડીને પણ જીતનો જશ્ન મનાવાઈ રહ્યો છે. આ સાથે ગુલાલની પણ છોડો ઉડી રહી છે. તો જે વિજેતાઓ છે તેઓ પણ આગામી સમયમાં પોતાના જે વિકાસના વાયદાઓ છે તેને ચોક્કસથી પ્રજાના ફાયદામાં ફળીભૂત કરશે તેવો વિશ્વાસ અપાવી રહ્યા છે. જામનગરમાં 163 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો. અહીં વિજેતા ઉમેદવારોને તેમના સમર્થકોએ ઢોલ નગારા સાથે જીતની ઉજવણી કરી હતી. જામનગરમાં 46 ગ્રામ પંચાયતો બિનહરીફ થઈ છે. બાકીની ગ્રામ પંચાયતોમાં મતગણતરી હાથ ધરવામાં આવી છે. તો આ તરફ વડોદરામાં પણ વિજેતા ઉમેદવારોને તેમના સમર્થકોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો છે. તો હાલમાં અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ અને ભાવનગર ઠેર ઠેર વિજેતાઓના વિજય સરઘસ નીકળી ચૂક્યા છે. સમર્થકો દ્વારા તેમને પોતાના ખભા પર બેસાડીને હાર પહેરાવીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે, તેમજ આનંદ પણ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર ગુલાલની છોડો ઉડી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં સમર્થકો પોતાના વિજેતા ઉમેદવારને વધાવી રહ્યા છે. અમદાવાદની સાથે વડોદરા, ગાંધીનગર, રાજકોટ અને ભાવનગરની અંદર પણ ખૂબ જ મોટી સંખ્યામાં સમર્થકોએ પોતાના વિજેતા ઉમેદવારનું વિજય સરઘસની અંદર જોડાયા છે અને હાર પહેરાવીને તેમને આગામી સમય માટે શુભેચ્છાની સાથે સારા કાર્યો થાય, પ્રજાના જે વાયદાઓ છે તેને પણ પૂરા કરે તેવી શુભેચ્છા પાઠવી રહ્યા છે. તો આ તરફ ભાવનગર તાલુકાના સિહોરના કોટડાભાલ ગામમાં પણ ઉજવણીનો માહોલ જોવા મળ્યો. કોટડાભાલ ગામમાં વિજેતા ઉમેદવાર અને તેમના સમર્થકોએ જીતની ઉજવણી કરી હતી.